નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કરંટ અફેર જે મે 2024થી લઈ અને ડિસેમ્બર 2024 એનો આજે આપણે પ્રથમ ભાગ જોવાના છીએ. આજે આપણે MCQ જોવાના છીએ. તો પ્રથમ MCQ તરફ આવીએ છીએ. સ્વતંત્ર ભારતમાં એક જ ઓલિમ્પિક ગેમ્સમાં બહુવિધ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા કોણ બની? જેનો જવાબ આવશે મનુ ભાકર. વિશ્વની કેટલા ટકા ડિજિટલ ચૂકવણી ભારત દ્વારા થાય છે? જેનો જવાબ આવશે 48.5. બનવારીલાલ પુરોહિતની જગ્યા પર પંજાબના ગવર્નર અને યુનિયન શાસિત પ્રદેશ ચંદીગઢના વ્યવસ્થાપક તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે? જેનો જવાબ આવશે શ્રી ગુલાબચંદ કટારિયા. ત્યારબાદ પેરિસ ઓલિમ્પિક્સ 2024માં મનુ ભાકરે કઈ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો? જેનો જવાબ આવશે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલમાં. ત્યારબાદ આવે છે શૂટિંગમાં ઓલિમ્પિક મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા કોણ બની? જેનો જવાબ આવશે મનુ ભાકર. 21મી જુલાઈથી 30મી જુલાઈ 2024 દરમિયાન સાઉદી અરેબિયાના રિયાધમાં આયોજિત 56મી ઇન્ટરનેશનલ કેમેસ્ટ્રી ઓલિમ્પિયાડ ભારત માટે ગોલ્ડ મેડલ કોણે જીત્યો? જેનો જવાબ આવશે દેવેશ ભૈયા. પેરિસ ઓલિમ્પિક્સ 2024માં 10 મીટર પિસ્તોલ મિશ્રિત ટીમ ઇવેન્ટમાં મનુ ભાકરના ભાગીદાર કોણ હતા? જેનો જવાબ આવશે સરબોજીત સિંહ. મિત્રો, આની જો તમારે PDF જોતી હોય તો તમે ડિસ્પ્લે ઉપર જે નંબર જોઈ રહ્યા છો એના ઉપર મેસેજ કરવો અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક એપ્લિકેશનની લિંક મળી જશે, તો તમે ત્યાંથી પણ જે છે જોડાઈ શકો છો અને ત્યાંથી આ PDF છે તમે download કરી શકો છો. બાકી તમે પ્લે સ્ટોર ઉપર જઈ ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાયરેક્ટ download કરી કરંટ અફેર્સમાં જઈને તમે આ PDF ત્યાંથી download પણ કરી શકો છો. વધીએ છીએ આગળ નવા પ્રશ્ન તરફ. વિશ્વની સૌથી ઊંચી ટનલ શિંકુનલા ટનલ ક્યાં બાંધવામાં આવી રહી છે? જેનો જવાબ આવશે લદ્દાખ. 54માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિયાડ 2024માં ભૌતિકશાસ્ત્રમાં ભારતના કયા પ્રતિભાગીઓએ સુવર્ણ ચંદ્રક જીત્યા? જેનો સાચો જવાબ આવશે રિધમ કેડિયા અને વેદ લાહોટી. ટર્મ 29 જુલાઈ 2024ના રોજ વેનેઝુએલાની ત્રીજી વખત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોને કોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે? જેનો જવાબ આવશે સાચો નિકોલસ માદુરો. ત્યારબાદ નવા પ્રશ્ન તરફ જાય છે. વૈશ્વિક પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતના પાસપોર્ટનો ક્રમ શું છે? જેનો જવાબ આવશે 82. રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલનું નવું નામ શું છે? સાચો જવાબ આવશે ગણતંત્ર મંડપ. ત્યારબાદ કયા રાજવંશે મોયદમની રચના કરી હતી? જેનો જવાબ આવશે અહોમ. ભારતીય પુરુષ અને મહિલા ટીમ કઈ રમતમાં પેરિસ ઓલિમ્પિક્સ 2024માં ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચ્યા? જેનો સાચો જવાબ આવશે તીરંદાજી. કારગિલ વિજય દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? જેનો સાચો જવાબ આવશે 26 જુલાઈ. 55મી અને 56મી આવૃત્તિના International Film Festival of India IFFI ફેસ્ટિવલમાં ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? જેનો સાચો જવાબ આવશે શેખર કપૂર. ભારતીય સેના જે લશ્કરી કવાયતમાં ભાગ લઈ રહી છે તેનું નામ મોંગોલિયામાં નામ શું રાખવામાં આવ્યું છે? જેનો જવાબ આવશે ખાન ક્વેસ્ટ. પૂર્વોત્તરમાં કયું સાંસ્કૃતિક સ્થળ યુનેસ્કો વિશ્વ વારસો યાદીમાં સાંસ્કૃતિક શ્રેણી હેઠળ નોંધવામાં પહેલું સ્થળ બન્યું? જેનો જવાબ આવશે મોઇડમ્સ. ભારતીય પાસપોર્ટ ધારકો કેટલા દેશોમાં વિઝા વિના પ્રવેશ કરી શકે છે? સાચો જવાબ આવશે 58 દેશ. રાષ્ટ્રપતિ ભવનના અશોક હોલનું નવું નામ શું છે? સાચો જવાબ આવશે અશોક મંડપ.
યુરોપિયન યુનિયનની મોનિટરિંગ એજન્સી અનુસાર પ્રાથમિક માહિતી મુજબ વિશ્વમાંનો સૌથી ગરમ દિવસ ક્યારે હતો? જેનો જવાબ આવશે 22 જુલાઈ 2024. સુપ્રીમ કોર્ટે નીટ યુજી 2024 પરીક્ષાના સંબંધમાં કયો નિર્ણય લીધો? જેનો જવાબ આવશે પરીક્ષા રદ કરવાનો ઇનકાર કર્યો અને કાઉન્સેલિંગ પ્રક્રિયા શરૂ કરવાની મંજૂરી આપી. આર્થિક સર્વે 2023-24 મુજબ નાણાકીય વર્ષ 2024-25 માટે અનુમાનિત વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર શું છે? જેનો જવાબ હશે 6.5થી 7%. 2024-25ના નાણાકીય વર્ષ માટે નવી આવક કર નિયમ દ્વારા પગારવાળા કર્મચારીઓ માટે નવી માનક કપાત શું છે? જેનો જવાબ આવશે 75,000. આમાં જો કાંઈ ફેરફાર થયો તો તમારે કમેન્ટ કરવાની રહેશે. લોકસભામાં આર્થિક સર્વે 2023-24 કોણે રજૂ કર્યો છે? જેનો સાચો જવાબ આવશે નાણામંત્રી નિર્મલા સીતારમણ. બીજી વસ્તુ, આ વખતે જે બજેટ બહાર પડ્યું એમાં જે નિર્મલા સીતારમણ છે એમણે કેટલામી વાર બજેટ બહાર પડ્યું એ પણ તમારે કમેન્ટ કરવાની રહેશે. 23 જુલાઈ 2024ના રોજ સતત સાતમું બજેટ રજૂ કરીને રેકોર્ડ બનાવજો. અહીંયા ડાયરેક્ટ જવાબ આવી ચૂક્યો છે, બરાબર? એટલે હવે ન કરો તો પણ ચાલશે. સાચો જવાબ છે નિર્મલા સીતારમણ. ત્યારબાદ આવે છે, જુલાઈ 2024માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી આઈઓસી દ્વારા કયા ભારતીય ખેલાડીને ઓલિમ્પિક ઓર્ડર આપવામાં આવ્યો છે? જેનો સાચો જવાબ આવશે અભિનવ બિંદ્રા. 22 જુલાઈ 2024ના રોજ નોંધાયેલા સૌથી ગરમ દિવસે વૈશ્વિક સરેરાશ સપાટી હવામાનનું તાપમાન શું હતું? સાચો જવાબ આવશે 17.15 ડિગ્રી સેલ્સિયસ. જુલાઈ 2024માં ગુજરાતની મુલાકાત લેનાર ભૂતાનના રાજા કોણ છે? જેનો જવાબ આવશે જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક. ત્યારબાદ આગળ આવે છે, અભિનવ બિંદ્રાએ કઈ ઇવેન્ટ જીતીને ભારતના પ્રથમ વ્યક્તિગત ઓલિમ્પિક ગોલ્ડ મેડલિસ્ટ બન્યા અને તેમણે આ સિદ્ધિ કયા વર્ષમાં પ્રાપ્ત કરી? જેનો સાચો જવાબ આવશે પુરુષોની 10 મીટર એર રાઇફલ ઇવેન્ટ 2008 બેઇજિંગ ગેમ્સમાં એમણે જે છે આ સિદ્ધિ હાંસલ કરી હતી. ત્યારબાદ આવે છે, આપણે નવા પ્રશ્ન તરફ જોઈએ છીએ. કંવર યાત્રાનો મુખ્ય ઉદ્દેશ શું છે? જેનો સાચો જવાબ આવશે ભગવાન શિવના પવિત્ર જળ એકત્રિત કરીને અર્પણ કરવું. 21 જુલાઈ 2024ના રોજ Swiss Open ATP Tour tennis ટુર્નામેન્ટમાં પુરુષ ડબલ્સ શીર્ષક કોણે જીત્યું? સાચો જવાબ આવશે યુકી ભામરી અને અલ્બાનો એલિવેટ. પેરિસ ઓલિમ્પિક્સ 2024 માટે ભારતની ટુકડીમાં કઈ રમતનું એથ્લેટ્સનું સૌથી મોટું જૂથ હશે? એટલે કે હવે તો વહી ગઈ છે ગેમ, એટલે કે કોનું મોટું જૂથ હશે? જેનો સાચો જવાબ આવશે એથ્લેટિક્સ. હવે આ એથ્લેટિક્સ છે એની અંદર કઈ કઈ રમત આવે એ તમારે કમેન્ટ કરવાની રહેશે. પ્રેસિડેન્ટ જો બાઇડને નવેમ્બર 2024ની આવનાર ચૂંટણી માટે રાષ્ટ્રપતિની રેસમાંથી પોતાનું નામ પાછું ખેંચ્યા બાદ કોને રાષ્ટ્રપતિના નોમિની તરીકે સમર્થન આપ્યું? જેનો જવાબ આવશે કમલા હેરિસ. કન્વર યાત્રા કયા હિન્દુ મહિનામાં થાય છે? જેનો સાચો જવાબ આવશે શ્રાવણ. હવે આ જે છે એ કન્વરનો શું મતલબ થાય એ પણ કમેન્ટ કરવાનું રહેશે. કઝાકિસ્તાનના આસ્તાના ખાતે યોજાયેલી 35મી આંતરરાષ્ટ્રીય બાયોલોજીકલ ઓલિમ્પિયાડ એટલે કે આઈબીઓમાં સુવર્ણ ચંદ્રક, ગોલ્ડ મેડલ અથવા તો સોનાના પદક કોને મળ્યા? સાચો જવાબ આવશે વેદાંત સાકરે.
27 જુલાઈ 2024થી શ્રીલંકા સામેની શ્રેણી માટે ભારતીય T20 ટીમના કેપ્ટન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? સાચો જવાબ આવશે સૂર્યકુમાર યાદવ. કયું બિલ 1934ના વિમાન અધિનિયમની જગ્યાએ લેવાનું હતું? સાચો જવાબ આવશે ભારતીય વાયુયાન વિધેયક. 2024ના અમેરિકી રાષ્ટ્રપતિ ચૂંટણીઓ માટે રિપબ્લિકન પક્ષના રાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે કોની કાનૂની રીતે નિમણૂક કરવામાં આવી છે? સાચો જવાબ હશે ડોનાલ્ડ ટ્રમ્પ. 18 જુલાઈ 2024ના રોજ સુપ્રીમ કોર્ટે જજ તરીકે જસ્ટિસ નગોમાઈ કાપમ કોટીશ્વર સિંહ અને જસ્ટિસ આર મહાદેવને શપથ કોણે અપાવી? સાચો જવાબ આવશે જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ. ત્યારબાદ આપણે નવા પ્રશ્ન તરફ જઈએ છીએ. 16 જુલાઈ 2024ના રોજ યુરોપિયન સંસદના પ્રમુખ તરીકે કોની પુનઃ નિમણૂક કરવામાં આવી? જવાબ આવશે રોબર્ટા મેટસોલા. 15 જુલાઈ 2024ના રોજ કઈ ટીમે કોપા અમેરિકાની ચેમ્પિયનશિપ કઈ ટીમે જીતી હતી? કોપા અમેરિકાની ચેમ્પિયનશિપ કઈ ટીમે જીતી હતી? જવાબ આવશે આર્જેન્ટિના. 15 જુલાઈ 2024ના રોજ ભારતના નવા વિદેશ સચિવ કોણ બન્યા? સાચો જવાબ આવશે વિક્રમ મિસ્ત્રી. એશિયાની પ્રથમ આરોગ્ય સંશોધન સંબંધિત પ્રી ક્લિનિકલ નેટવર્ક સુવિધા કયા સ્થળે આવેલી છે? સાચો જવાબ આવશે ફરીદાબાદ. 14 જુલાઈ 2024ના રોજ નેપાળના નવા વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? જેનો સાચો જવાબ આવશે કેપી શર્મા ઓલી. 12 જુલાઈ 2024 નેપાળના કયા વડાપ્રધાને 12 જુલાઈના રોજ સાંસદમાં વિશ્વાસનો મત ગુમાવ્યો? સાચો જવાબ આવશે પુષ્પકમલ દહલ. ડોનાલ્ડ ટ્રમ્પે 2024ની ચૂંટણી માટે પોતાના ઉપપ્રધાન તરીકે કાયદાઓને સમર્થન આપતી કઈ વ્યક્તિની જાહેરાત કરી? સાચો જવાબ આવશે JD Vance. Men singles Wimbledon title 2024 કોણે જીત્યું? સાચો જવાબ આવશે કાર્લોસ અલ્કારાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કયો વિશેષ વિલક્ષણ ધરાવે છે? સાચો જવાબ આવશે ઓફિસમાં સૌથી વધુ અનુસરવામાં આવતા નેતા. યુરો 2024ની ફાઇનલમાં કોણ જીત્યું? સાચો જવાબ આવશે સ્પેન. મિત્રો, આ આખી પીડીએફ છે મે 2024થી લઈને ડિસેમ્બર 2024 સુધીની. જો આ પીડીએફ તમને જોઈતી હોય તો નીચે તમને લિંક મળી જશે, ત્યાંથી તમે એપ્લિકેશન ઉપર જોડાઈ શકો છો. બાકી 942743719 આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી કરંટ અફેર એવું લખવાનું છે, ત્યાંથી પણ તમને પીડીએફ મળી જશે.